टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું સુરેન્દ્રનગરમાં પોલીસના નામે હપ્તા ઉઘરાવવામાં આવે છે? શું સુરેન્દ્રનગરમાં પોલીસની ઓળખ આપીને ગુંડાઓ ટ્રક ડ્રાઈવરોને લૂંટે છે? આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી હેરાનગતિ આજે જગ જાહેર થઈ છે. પહેલા અમે તમને ઘટનાના સીસીટીવી બતાવીએ, પછી તેનું વિશ્લેષણ કરીએ, જેથી આખી ઘટના શું હતી તેનો તમને વિગતે ખ્યાલ આવી શકે. હળવદ ધ્રાંગધ્રા નેશનલ હાઈવે પર સોલડી ટોલ નાકા પરની આ ઘટના છે. ઘટનાના સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે ટોલ પ્લાઝાના કેબિનમાંથી એક વ્યક્તિ બહાર નીકળે છે, તે આગળ વધીને પાછો પડે છે. થોડીક જ વારમાં બીજા બે ત્રણ લોકો પણ ભાગતા ભાગતા આવે છે, કારણ કે બંડી પહેરેલી વ્યક્તિ લાકડી લઈને તેમની પાછળ પડી હતી. તે વ્યક્તિ ટ્રક ડ્રાઈવર છે. તે લાકડીથી અને બીજા હાથથી કેબિનને દરવાજો ખોલવાનો પ્રયત્ન કરે છે, પણ દરવાજો ખુલતો નથી. તેની સાથે બીજી પણ એક વ્યક્તિ છે, તે ક્લીનર છે. ટ્રક ડ્રાઈવર દરવાજો ખોલવાના પ્રયત્નો કરે છે, પણ દરવાજો ખુલતો નથી. આ દરમિયાન કેબિનમાં રહેલી વ્યક્તિ સાથે કુલ ચાર લોકો તેના પર લાકડી લઈને તૂટી પડે છે. ટ્રક ડ્રાઈવરને બેરહેમીપૂર્વક માર મારવામાં આવે છે. લાકડી લઈને તૂટી પડેલા લોકો તેને લોહી લુહાણ કરી નાખે છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ટ્રક ડ્રાઈવર પપ્પુને લોકોએ ક્રૂરતાથી હદ પાર કરીને માર માર્યો. માર મારવાના દ્રશ્યો જોયા પછી તમને થતું હશે કે હુમલો કરવાનો પ્રયત્ન પહેલા પપ્પુએ કર્યો હતો, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. પપ્પુ હથિયાર લઈને માર મારવા દોડ્યો તેની ભૂલ હતી, પરંતુ સીસીટીવીમાં કેદ થયેલી ઘટના પહેલા શું થયું હતું તે જાણવું પણ જરૂરી છે. મળતી માહિતી પ્રમાણે વહેલી સવારે ટ્રક ડ્રાઈવર પપ્પુ ટ્રકમાં કાપડ ભરીને ઉદયપુરથી મોરબી તરફ જઈ રહ્યો હતો. વચ્ચે સુરેન્દ્રનગરમાં સોલડી ટોલ પ્લાઝા આવે છે અને ત્યાં તેણે ટેક્સ ભર્યો અને ત્યારબાદ આગળ વધ્યો. આગળ કેટલાક લોકોએ પોલીસની ઓળખ આપીને તેની સાથે રૂપિયાની માગણી કરી હોવાનો આરોપ છે. આરોપીએ પાંચસો રૂપિયા માગ્યા, પરંતુ ટ્રક ચાલકે પચાસ રૂપિયા આપવાની વાત કરતા જ આરોપીઓએ ટ્રકના કાચ તોડી નાખ્યા, જેથી ડ્રાઈવરે પોતાના ફોનમાં વિડીયો ઉતારવાનું શરૂ કર્યું અને મામલો વધુ ગરમાઈ ગયો. સીસીટીવીમાં જે લોકો ડ્રાઈવરને માર મારતા જોવા મળે છે તે લોકોએ ડ્રાઈવરનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને ડ્રાઈવર ક્લીનરને માર મારીને ત્યાંથી ફરાર થઈ ગયા.
ત્યારબાદ ડ્રાઈવર અને ક્લીનર પોતાનો ફોન લેવા માટે લાકડી લઈને તેમની પાછળ દોડ્યા, જે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. ટ્રક ડ્રાઈવરને માર માર્યાની જાણ અન્ય ડ્રાઈવરોને થઈ અને રોષે ભરાયેલા ડ્રાઈવરોએ ટોલ પ્લાઝા પર હાઈવેની બંને બાજુ પોતાની ટ્રકો ખડકીને હાઈવે ચક્કાજામ કર્યો. આ ટ્રાફિક જામ કલાકો સુધી ચાલતો રહ્યો. કિલોમીટર સુધી લોકોની ગાડીઓ થંભી ગઈ. આખરે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ પહોંચી અને માથાભારે તત્વોને ઝડપીને ટ્રાફિક ક્લિયર કરાવી. ઘટનાને લઈ ડ્રાઈવર પપ્પુએ પોતાની વ્યથા વ્યક્ત કરી. તેનો આરોપ છે કે ટોલ ટેક્સ ભર્યા પછી પણ તેમની પાસેથી દરરોજ આ જ રીતે રૂપિયા વસૂલવામાં આવે છે.
वो बोल रहे थे हम पुलिस वाला है जी, यूनिफॉर्म से अलग, यूनिफॉर्म में नहीं था। वो बोल रहे थे हम पुलिस वाला है,
I card कुछ दिखाया था आपको?
कुछ नहीं दिखाया।
वो आपको पक्का पता है पुलिस वाला था कि टोल का था, वो कुछ मालूम है?
वो वो बोल रहे थे हम पुलिस वाले हैं, मेरे को ये कंफर्म नहीं है वो पुलिस वाले थे या कौन थे। मांग क्या है? हमारी मांग यही है जी, वे पुलिस वाले हैं तो सस्पेंड करे जाएं, यदि वे वैसे बंदे हैं तो उनको अरेस्ट करा जाए और हमारा जो नुकसान हुआ वो भरा जाए।
ટ્રક ડ્રાઈવરને ખ્યાલ ન હતો કે માર મારનારા લોકો કોણ હતા, પરંતુ પોલીસનો દાવો છે કે ટ્રક ડ્રાઈવરને માર મારનારા લોકોમાં કોઈ પોલીસકર્મી ન હતો. આખી ઘટનાને લઈ પોલીસનું શું કહેવું છે? કારણ કે તમે સાંભળી તે ટ્રક ડ્રાઈવરની બાઇટ, તેની અંદર એ કહે છે કે માર મારવા જે લોકો આવ્યા હતા તે કહી રહ્યા હતા કે અમે પોલીસવાળા છીએ.
આ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ટ્રક ચાલક જે ઈસમ છે એને અન્ય ખાનગી ઈસમ સાથે મારામારી થયેલ, જે અનુસંધાને ટ્રક ચાલક અને અન્ય ટ્રક ચાલકોએ હાઈવે જામ કરી દીધેલ. આ તપાસ કરતા માલુમ પડેલી છે કે અને સીસીટીવી ફૂટેજ જે છે ટોલરી ટોલ ટેક્સના ચેક કરતા માલુમ પડે છે કે કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી યુનિફોર્મ કે ખાનગીમાં એક પણ નથી અને એની અંદરથી બે ટોલ ટેક્સના કર્મચારીઓ છે જેઓને હાલ ડિટેન કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
પોલીસનો દાવો છે કે ઘટના સમયે ત્યાં પોલીસ હાજર ન હતી, તો પછી અહીં પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થાય છે. ટોલ પ્લાઝા પર આવી ગુનાખોરી થતી હોય તો પોલીસ ત્યાં કેમ પેટ્રોલિંગ નથી કરતી, તે પણ એક સવાલ છે. ટ્રક ડ્રાઈવર્સને પોલીસની ઓળખ આપીને લૂંટ ચલાવતી ટોળકીને કેમ પોલીસ પકડતી નથી, તે પણ એક બીજો સવાલ છે. શું અત્યાર સુધી પોલીસની આવી કોઈ ફરિયાદો મળી ન હતી? શું પોલીસે ગુનાખોરોને ખુલ્લો દોર આપી દીધો છે? શા માટે પોલીસ આવા તત્વો સામે કડક વલણ નથી અપનાવતી? શા માટે નિર્દોષ અને સામાન્ય જનતાને પરેશાન થવું પડે છે? આ તમામ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે સુરેન્દ્રનગરમાં છેલ્લા ઘણા સમયથી હપ્તા વસૂલી ચાલતી હોવાના આરોપો લાગ્યા છે. જો કોઈ પોલીસના નામે ચરી ખાતું હોય તો તેને કાયદાનો પાઠ પણ પોલીસે જ ભણાવવો પડશે અને આ જવાબદારી પણ પોલીસની જ છે.
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે કમ્પ્યુટરનો વિષય વિદ્યાર્થીઓને પસંદ કેમ નથી આવતો.